હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 23 ડિસેમ્બર 2025 ને મંગળવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 490 રૂપિયાથી લઈ 561 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 510 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 502 રૂપિયાથી લઈ 641 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 516 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 724 રૂપિયાથી લઈ 1441 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 974 રૂપિયાથી લઈ 1331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1266 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1401 રૂપિયાથી લઈ 2131 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1951 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3001 રૂપિયાથી લઈ 4111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3981 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 161 રૂપિયાથી લઈ 481 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 356 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 441 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 441 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે 361 રૂપિયાથી લઈ 451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 381 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 331 રૂપિયાથી લઈ 401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 331 રૂપિયા.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 801 રૂપિયાથી લઈ 1831 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1401 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1091 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 474 રૂપિયાથી લઈ 891 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 781 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1401 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ ચોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1151 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 931 રૂપિયાથી લઈ 1131 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1000 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 936 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 886 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1201 રૂપિયાથી લઈ 1831 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તો 626 રૂપિયાથી લઈ 1221 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1041 રૂપિયા. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 851 રૂપિયાથી લઈ 2051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1151 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 251 રૂપિયાથી લઈ 551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 441 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 250 રૂપિયાથી લઈ 901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 901 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1551 રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.